ભેગી થાય એ પ્રયાગ. તો ત્રણ નદી કઈ તો આપણા માઇન્ડમાં સીધું એ આવે, ગંગા, યમુના અને સરસ્વતી. પણ કર્મની યમુના વહેતી હોય મારા અને તમારા જીવનમાં, આપણા જીવનમાં કર્મની યમુના વહેતી હોય, સારા કર્મ કરીએ, કર્મની યમુના વહેતી હોય, બ્રહ્મ વિચારની સરસ્વતી વહેતી હોય. બ્રહ્મ વિચાર માને સિય રામમય સબ જગ જાની કરહુ પ્રણામ જો રે જુગ પાની. કોઈ દુશ્મન નહીં, કોઈની સાથે વેર નહીં, કોઈની સાથે રાગ દ્વેષ નહીં, બધા આપણા, બધા મારા રામ. આ બ્રહ્મ વિચાર, આ બ્રહ્મ વિચારની જેનામાં સરસ્વતી વહેતી હોય અને જ્ઞાનની જેનામાં ગંગા વહેતી હોય, આ ત્રણ ગુણ જેનામાં હોય એ હાલતો ને ચાલતો તુલસી કહે પ્રયાગ છે. આ પ્રયાગ છે, હાલતો ચાલતો. આ ત્રણ ગુણ જેના જીવનમાં હશે એ પરોપકારી જીવન જીવતો હશે, બીજાના માટે જીવતો હશે. ઘરે કઈ જવાબદારીથી કામ કરવું ને એ સારું, પણ ગામનું કામ જ્યારે જવાબદારી લઈને કરવું પડે ને ત્યારે બહુ સહન કરવું પડે. વખાણ ઓછા થાય, વાતું વધુ થાય, એ તો ઘણું ઘણું સહન કરવું પડે. પણ છતાં જ્યારે આટલું બધું સહન કરી અને છતાં સારા કામ કરવા માટે જે ગામના માટે તત્પર હોય ને આ સાધુ.